ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ, પરીક્ષાઓ 2025, નવો પરીક્ષા શિડ્યુલ. વિડીયોની માહિતીનો સ્ત્રોત યુનિવર્સિટીની website. Second half revised tentative theory examination schedule વર્ષ 2024-25. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ દ્વારા આગામી પરીક્ષાઓ માટે યુજી તેમજ પીજી સેમેસ્ટર 4 અને સેમેસ્ટર 2 માટે નવો પરીક્ષા શેડ્યુલ જાહેર કરવામાં આવ્યો છે. તેના વિશેની તારીખો કઈ કઈ છે તેની જાણકારી આ વિડીયોમાં. ફ્રી મટીરિયલ અને ઉપયોગી જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Second half revise tentative theory examination schedule, BKNM University, Junagadh. સૌપ્રથમ યુજી સેમેસ્ટર 4, NEP વિદ્યાર્થીઓ તેમજ રિપીટર વિદ્યાર્થીઓ, તેમના માટે મહત્ત્વની તારીખો. તો BA semester 4, BCom semester 4, BSc semester 4 વગેરે અહીં દર્શાવેલા જુદા જુદા અભ્યાસક્રમો સેમેસ્ટર 4, આમના માટેની જે તારીખ છે, પરીક્ષાની તારીખ, તે 2 એપ્રિલ 2025થી શરૂ કરીને 11 એપ્રિલ 2025 રહેશે. સેમેસ્ટર 4 તેના માટેની આ તારીખો છે. ત્યાર પછી યુજી સેમેસ્ટર 2, NEP વિદ્યાર્થીઓ તેમજ રિપીટર વિદ્યાર્થીઓ, તો સેમેસ્ટર 2ની અંદર જુદા જુદા course BA semester 2, BCom semester 2, BRS, BSc, BBA વગેરે સેમેસ્ટર 2ના અભ્યાસક્રમો. આ પરીક્ષાઓ માટેની તારીખ તારીખ 19 એપ્રિલ 2025થી તારીખ 28 એપ્રિલ 2025 રહેશે. તો આ સેમેસ્ટર 2ની પરીક્ષાઓની તારીખ રહેશે. ત્યાર પછી પીજી, એલએલબી તેમજ બીએડ સેમેસ્ટર 2 અને સેમેસ્ટર 4. તો પીજીના જુદા જુદા કોર્સ સેમેસ્ટર 2 અને semester 4, BEd, MEd, LLB, MSc, MA, MCom વગેરે કોર્સ છે. આમના માટેની પરીક્ષાની તારીખો આ પ્રમાણે રહેશે.
પરીક્ષા તારીખ 30 એપ્રિલ 2025થી તારીખ 7 મે 2025 રહેશે. તો આ પીજી સેમેસ્ટર ટુ અને સેમેસ્ટર ફોર માટેની તારીખ રહેશે. મહત્ત્વની નોંધ છે એલએલબી માટે: એલએલબી સેમેસ્ટર ટુની પરીક્ષા ઉનાળુ વેકેશન પૂર્ણ થયે શરૂ થશે. તો આ વીડિયો દ્વારા બીકેએનએમ યુનિવર્સિટી અપડેટ શેડ્યુલની મહત્ત્વની જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.